જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે શું આપણા ઉપર કોકની માતા આવે ખરા અને આવે તો એનું નિવારણ કેવી રીતે લાવવું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, વાત કરીએ કે શું કોકની માતા આપણા ઉપર આવે ખરા, તો એનો જવાબ છે હા. કેમ કે મિત્રો, અત્યારે એકબીજાનું ખોટું વિચારવાવાળી વ્યક્તિઓ બહુ થઈ ગયા છે. એટલે કે જો તમારી કોઈ પણ જગ્યાએ પ્રગતિ થતી હોય ને તો એ તમારાથી તમારો જે દુશ્મન હોય ને એ તમારું પ્રગતિ ના જોઈ શકે. એટલે એ શું કરે, કોઈક જગ્યાએ તંત્ર મંત્રની સાધનાથી તમારા ઉપર એ સાધનાવાળું ડેરું મૂકે અને તમારું ખોટું થાય, અથવા તો એ જાતે તંત્ર મંત્રની વિધિ શીખી લે અને એ વિધિ પ્રમાણે તમારા ઉપર એ તંત્ર મંત્રની સાધનાવાળી માતાઓ મૂકે. આમ તો મિત્રો, આપણે કોઈનું ખોટું ના કર્યું હોય ને તો કોઈ માતા આપણું ખોટું ના કરે, કેમ કે મિત્રો એ દેવ છે, બરોબર. પણ આવી જે તંત્ર મંત્રની સાધનાવાળા જે દેવ હોય ને એ તમે કોઈનું ખોટું ના કરો ને તો પણ એ આપણા ઉપર ખોટું કરવા આવી શકે. એનું કારણ છે કે મિત્રો, આ જે તંત્ર મંત્રની સાધનાવાળી જે દેવ હોય ને એમને મંત્રની મદદથી વચનમાં બાંધેલા હોય, એટલે કે હું તમને જ્યાં મૂકું ત્યાં તમારે જવાનું અને જે કહું એ પ્રમાણે તમારે કરવાનું. એટલે આ દેવ આ રીતે બંધાઈ ચૂક્યા હોય છે, એટલે એ કોઈના ઉપર પણ જાય છે. તો આવી રીતે આપણા ઉપર આ તંત્ર મંત્રની સાધનાથી કોઈ દેવ આવ્યું હોય ને તો વધારે મૂંઝાવાનું નહીં મિત્રો. કેમ કે આપણો આમાં કોઈ ગુનો નથી, આપણા વગર ગુને દેવ આવ્યું છે ને તો એ દેવ જરૂરથી જતું રહેશે. કેમ કે મિત્રો, એ દેવ પણ આપણું ખોટું કરવા ભલે આવ્યું હોય પણ આપણે કોઈનું ખોટું નથી કરીને તો આપણે શું કરવાનું, કોઈ જાણકાર અને અનુભવી ભુવાજી જોડે જવાનું. અને મિત્રો, આપણે બધા ભુવાને એવું નથી કહેતા, પણ અમુક ઘણા ભુવા એવા હોય છે કે પૈસા લઈને કામ કરતા હોય છે. એટલે આપણે વિશ્વાસુ અને પૈસા ના લેતો હોય એવા ભુવાજી જોડે જવાનું અને આની વિધિ કરી અને જે આ દેવ આવ્યા છે ને એ દેવની જે થતું હોય ને એ આપીને રવાના કરવાના અને એ દેવ જતું રહેશે. કેમ કે મિત્રો, આમાં આપણો કોઈ ગુનો નથી એટલે એ દેવ જતું રહેશે. અને જો મિત્રો કોઈનું દેવ આપણા જોડે ન્યાય લેવા આવ્યું હોય ને તો આવી રીતે પાછું નહીં વળે. ન્યાય લેવા એનો મતલબ કે આપણે બળજબરીથી કોઈનું પડાવી લીધું હોય કે કોઈની સાથે કોઈ પણ રીતે અન્યાય કર્યો હોય અને એનું દેવ કોઈ પણ માતા હોય, જે એ માતા પૂજતો હોય, એના ઉપર વિશ્વાસ કરતો હોય, એ વ્યક્તિનું માતા આપણા જોડે ન્યાય લેવા આવી હશે ને મિત્રો, તો તો પછી તમે દુનિયામાં ગમે એ જગ્યાએ જાઓ, ગમે તે ભુવા ભુવા જોડે જાઓ કે તાંત્રિક જોડે જાઓ, ગમે તે જગ્યાએ જાઓ, તો જે આ ન્યાય લેવા દેવ આવ્યું છે ને એ દેવ ક્યારેય પાછું ન્યાય લીધા વગર નહીં વળે. કેમ કે મિત્રો, આ જે તંત્ર મંત્રની સાધનાથી જે દેવ આવ્યા છે ને એ તો એમને વિધિ પ્રમાણે જતા રહેશે, પણ આ ન્યાય લેવા આવેલું દેવ ન્યાય લીધા વગર ક્યારેય ના જાય. અને જો કોઈનું દેવ આપણા ઉપર ન્યાય લેવા આવ્યું હોય તો આપણે શું કરવાનું મિત્રો, કે એ દેવ એટલે કે માતાજી આપણા જોડે જે ન્યાય લેવા આવ્યા હોય એનો ન્યાય આપણે જરૂરથી આપવો પડશે. અને સામેવાળી વ્યક્તિનું તમે જે ખોટું કર્યું છે ને એ એનો એની માફી પણ માગવી પડશે, એનું અને એનું તમે જે પડાવી લીધું હોય કે જે જે બી એની સાથે અન્યાય કર્યો હોય ને એ એનો ન્યાય કરવો પડશે. અને એ દેવ જે કહે એ તમારે એ પ્રમાણે કરવું પડશે, ત્યારે જ આનો છુટકારો થશે. અને જો મિત્રો આવી ભૂલ કોઈનાથી પણ થઈ હશે ને તો આનો નિકાલ જેમ બને તેમ જલ્દીથી જલ્દી કરી લેવો. તો મિત્રો, તમારો કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં અમને પૂછી શકો છો અને હું એનો જવાબ આપવાની કોશિશ કરીશ. અને આપણો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી.